આજે મિત્રો અમારી ચેનલ ઉપર Hyundai કંપનીની બે Eon ગાડીની જાહેરાત આવી છે. એ પણ મિત્રો એકથી સવા લાખ સુધીની આ ગાડી છે મિત્રો, અને ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે મિત્રો. તો સ્વાગત છે મિત્રો અમારી ચેનલ ઉપર વાહન લેવે જાહેરાતમાં. તો આવો જાણીએ આ Hyundai Eon વિશે. તો પહેલી ગાડી છે Hyundai Eon Era Plus. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીની અંદર બેટરી નવી છે, વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ટાયર બધા જ સારા છે, એન્જિન પાવરફુલ છે અને આખી ગાડી એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ગાડીમાં એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી અને આખી ગાડી ઘર ઘરા મિત્રો કંપની કન્ડિશનની અંદર છે. મિત્રો અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો કોઈ પણ તમારા મિત્રને જો Hyundai Eon લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી એમને ગાડી ગમે તો આ ગાડી તે મિત્ર પણ લઈ શકે. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ પચીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે રૂબરૂ જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ ગાડી માલિકનું કહેવું એવું છે કે આ ગાડીની કિંમતની અંદર પણ તમને ફારફેર કરી દેશે. આ ગાડી ગામ સિહોરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. અને મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબરમાંથી તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારા વોટ્સઅપ ગ્રુપમાં અને અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમારા વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. મિત્રો ગાડી નંબર બે Hyundaiની Eon ગાડી. આ ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર બારનો મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો શરૂ છે. એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર એકદમ કંપની કન્ડિશનની અંદર છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખને વીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને ગોંડલની અંદર જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.